મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉદ્દગમ સ્કૂલમાં RTE હેઠળ ખોટી રીતે પ્રવેશ મેળવનાર 126 બાળકોના પ્રવેશ રદ કરવામાં આવ્યા હતા. અગાઉ પણ એશિયન ગ્લોબલ સ્કૂલના 46 જેટલા પ્રવેશ રદ કરવામાં આવ્યા હતા, જે RTE નિયમ વિરુદ્ધ પ્રવેશ હતા.
ઉદ્દગમ સ્કૂલના સંચાલક દ્વારા છેલ્લા 6થી 7 મહિના પહેલાં અહીંયા એક રજૂઆત આપવામાં આવી હતી અને ઇન્કમટેક્સ રિટર્નના અને જરૂરી આવકના આધાર પુરાવા સહિત RTEમાં ભણતા 126 જેટલા વાલીઓના વધુ આવકના પુરાવા અહીંયા રજૂ કર્યા હતા. હવે સરકારશ્રીના નિયમ પ્રમાણે 1.5 લાખથી વધુ આવક હોય તો RTEમાંથી વાલીએ પોતાની જાતે પોતાનો RTEનો પ્રવેશ રદ કરવાનો થાય છે. એટલે નિયમ વિરુદ્ધ એમની આવક હતી એટલે RTEમાંથી એમના પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. આના માટે માનનીય નિયામક શ્રી પ્રાથમિક શાળાઓની કચેરી દ્વારા પણ અમને નિયમાનુસાર એમના પ્રવેશ રદ કરવા બાબતે લખ્યું છે. સાથે સાથે જો આ ગરીબ બાળકોની જગ્યાએ આ RTEમાં વિદ્યાર્થીઓએ ખોટો પ્રવેશ મેળવી લીધો છે, જેથી કરીને એમની સામે નિયમાનુસાર કાયદેસર ફોજદારી કાર્યવાહી પણ થઈ શકે છે, પોલીસ ફરિયાદ પણ થઈ શકે છે.
તો હવે એ લોકોના
પ્રવેશ રદ શૈક્ષણિક સત્રને અંતે કરવામાં આવ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે. અને આ માટે અમે છેલ્લા 3 મહિનાથી એમના હિયરિંગ કરીને એડવાન્સમાં દરેક વાલીને જાણ કરી હતી કે તમે વિદ્યાર્થીનો પ્રવેશ અન્ય જગ્યાએ મેળવી લેજો, કારણ કે તમારું બાળક જે છે એ RTEમાં હવે પ્રવેશ એનો ચાલુ રાખી શકાશે નહીં.